કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, ગાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. ધમો ધમો.
એમની ગાડીને સરકારી કરી નાખી. કોઈ બી સામાન લઈ જાવો લાવવો હોય ભૂરાભાઈ નો કોન્ટેક્ટ કરવો સરકારી. હવે.
તારા માખણની મટકી.
જય માતાજી. ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે. અને આજ છે રાવટી નો છેલ્લો દિવસ અને હવે રાવટીના હંકેલા શરૂ થઈ ગયા છે. મારા યુવા ગ્રુપના જેટલા પણ મિત્રો છે એ બધા હંકેલા શરૂ કરી દીધા છે. ગાટલા, ગોદડા અને મંડપ જે કાઢવાની જે વ્યવસ્થા છે એ બધી વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે. વાહ આશીષભાઈ વાહ, તમે આમ જાદુગર નીકળ્યા એમ પડદામાંથી નીકળ્યા હે બારા ખપ કપતા. વાહ વાહ બાહુબલી વાહ, ક્યાં વાત. તને વાયરલ કરી દેવો છો આપણે. વાહ અજયભાઈ વાહ. અજયભાઈ તમારા દેહ પ્રમાણે લેજો. વાહ સંદીપભાઈ વાહ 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 દોસ્તો વાહ. એમ નો હાલે.
પિન્ટુભાઈ, પાર્થભાઈ, ઓય
હાલો ભાઈ, ભાઈ.
ગોપાલભાઈ, જૈનમભાઈ, બાહુબલીભાઈ, અર્જુનભાઈ, કિશનભાઈ, સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
એટલે હવે જોઈએ ગાડલા, તમારી જેવું કોઈ માણા નથી. તમે બધા દેવના દીધેલા છો, ભગવાનના દીધેલા.
એટલે એટલું જ જોતું છે એલા તું તે.
મારો ભાઈ અંદર ગયો દાદા.
ઓલા દોડવું તો ઢાળ મળી ગયા જેવું કરે છે તું હારવાર.
એક સુંદર મજાની સાખી છે કે સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બાણ. કે જીવનમાં સમયનું મહત્વ ખૂબ જરૂરી છે. જ્યાં સુધી સમય હોય ને ત્યારે સમયનો પૂરેપૂરો લાભ લઈ લેવો. કોઈ પણ તમારા જીવનમાં સમય આવે, સત્કાર્યનો સમય આવે ને તો જલ્દી વિયો જાય, દુઃખનો સમય આવે ને તો એને જાતા વાર લાગે. પણ તમને ક્યારેક સમય મળે ને તો આવા સેવા કાર્યમાં સમય આપજો, જેમ અમારા ગ્રુપે આપ્યો. હવે અમારો જે સમય હતો ને એ અત્યારે જતો રહ્યો. જેમ મહાકુંભમાં એક સમયે કરોડોની ભીડ હતી અને જેવો કુંભ પૂર્ણ થયો ને બીજા દિવસે કોઈ પણ એક માણસ નહોતું જોવા મળતું. એ રીતે આ કણે એમ કે 3000થી પણ વધારે પદયાત્રિકો પ્રસાદ લીધો, પણ આજે અમારા ગ્રુપ સિવાય અન્ય કોઈ પદયાત્રિકો જોવા નથી મળતું. એટલે સમયનું મહત્વ છે, પણ અમને જે ઉત્સાહ એક આનંદ છે, સમયનું મહત્વ છે જીવનમાં. તમે બધા જોઈ શકો છો હવે રાવટી વધારવાનું શરૂ થઈ ગયું છે બધું કામકાજ, અને અમારા મિત્રોથી પોતે જ તે મંડપ કાઢી રહ્યા છે. અને હવે અત્યારે સામે નાસ્તા પાણી કરવા બેઠા છે. તો ચાલો આપણે હવે આ નજારાને રાવટી વધાવીએ છીએ, એ નજારાને પણ નિહાળીએ. તમે જોઈ શકો છો કે જે પહેલા દિવસે જેવો માહોલ હતો ને એવો માહોલ અત્યારે થઈ ગયો છે. અને બધા યુવા ગ્રુપના મિત્રો છે એ બપોરનો હરિહર ભજીયાનું હરિહર કરવા બેઠા છે. ભજીયાના કારીગર અહીંયા ભજીયા બનાવી રહ્યા છે. આ ભાઈ, આ કારીગરના ભજીયા કેવા છે એ તો કયો ભાઈ?
આ ભાઈને ચામુંડા કેટરસ છે.
હા,
જે કોઈ પણ ને કેટરસ નું કામ હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરે.
હા
ગઢડા રોડ, રાજુભાઈ વાણંદની બાજુમાં એમની દુકાન છે.
હા
બીજું આ ભજીયા એ ભાઈ 3 દિવસથી સેવામાં આવે છે.
હા,
અત્યારે મને કે હું ભજીયાની સેવા કરાવડાવું કે એ બધું પોતે માલ લઈ આવ્યા અને ભજીયા બધા ગરમ ગરમ બધાને ખવડાવે.
પોતે માલ લેવા, પોતે કટી કર્યું, બધું હાથે કર્યું.
હા, પોતે ખુદ ગયા. હા
અને હવે આપણે એમણે આપણી યાત્રિકોની સેવા કરીને આપણી સેવા કરે છે યુવા ગ્રુપની.
હા, હવે આપણે યાત્રિકોની સેવા કરી અને આ માણસ આપણી સેવા કરે.
ના ના, ખરેખર રાહુલભાઈ બહુ બહુ, અને ત્રણે ત્રણ દિવસ એમ શાક
આપણે બધું કોઈના ભાઈ લઈ ગયા રાહુલભાઈ. ફરજિયાત કોઈને કોન્ટેક્ટ કરવો હોય Chamunda caterers, Gadhada road, contact કરજો રાહુલભાઈ નામ.
ચોક્કસ. અને શાક બનાવ્યું આમ જો આંગળા સાત ત્રણે ત્રણ.
ટોટલી.
કાળું ક્યાં ગયો?
વાહ વાહ.
ખાજે કાળું, ખાજે હો.
આ કોઈ દે તો ખાવી નહીં.
દોઢો ક્યાં ગયો? દોઢો ક્યાં છે ઈ? એટલે આ બેઠો. એટલે ખાજે, અય ખાજે હો, ખાજે, તમ તાર ખાજે, શરમાતો નહીં.
અરે માને ખાતર જ પાડવાનું હોય ને.
તો વાંધો નહીં. ઓલા કાળું ને તાણ કરજે, સૌથી વધુ બાહુબલી છે કાળું.
જીઓ જીઓ કાળો આ તમા ખાઈ હો.
કાળું આપણો ધમો ધમો.
આ તમારા નાના હાડુ ને કેજો,
હા જુવાન ખાજે. એટલે કોક કે છે હાટું હાટું કેમ કરે છે આ વ્લોગમાં હાટું હાટું કાંઈ એના વિશે કંઈક બે શબ્દ બોલી દે.
એવું નથી વાંઢાને હાથ વધારો.
એ હાડુ એક પેટર્ન એ બીજા બધાને ન સમજાય.
હા,
એનું પાછળનું રહસ્ય બહુ મોટું, એ ડાયરામાં કહેવામાં આવશે, તમે શાંતિ આવજો બધા.
એવું છે.
હા, ભજીયા દે ભુરિયા.
દે ક્યાં
ભૂરા હો,
હરખો હાથ પાડામ.
એ ભૂરા હો, બાડી આમ ભાઈ લે, તાજા લાવજે. પણ અહીંયા દે ને પેલા, પછી બીજી ડીશ ત્યાં લઈ જજે.
એ લે ઉભો થાને તો શું કરે? ઉધાલે આય ભજીયા.
અચ્છા પેલા ફરતા
એટલે ખવડાવજો ડોટન, ભૂખ્યો નો રાખતા હો. ખરા તડકાનું 1 વાગ્યાના તડકો છે છતાં તન મન ધનથી સેવા કરતા અને આ મજબૂત કામ, ટેબલ ઉપાડવા, 300 ગાટલા ગોદડા પોતે પોગાડવા અઘરું કામ છે ભાઈ. અમારે એડિટિંગનો એકો સંદીપભાઈ અત્યારે મંડપ કાઢી રહ્યા છે. અને હવે તમે જોઈ શકો છો, સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. પહેલા દિવસે જેવું મેદાન તો ને એવું મેદાન કરી નાખ્યું. હજુ કામકાજ શરૂ છે. બોલો, અમારી રાવટી હજુ પૂરી નથી થઈ અને અમારો ભાણો કે કોમેન્ટ્રી કરે છે.
એવી સખીની મહેફિલ થવાની, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
હલો અસ્તુ, જય ભારત, જય હિન્દ,
કાંઈક બોલો, કાંઈક બોલે.
હવે કાંઈ નહીં.
જય ભવાની.
રાવટી વધાવી લીધી છે અને પેલા દિવસ જે મેદાન હતું એવું પાછું મેદાન થઈ ગયું છે. જોવો તમે.
યાત્રિકો થાયકા બાયકા બધો સામાન ગોઠવી રહ્યા છે. કોઈની હાલવાની હાલત રહી નથી, બોલવાના હોશ નથી રહ્યા, પણ તોય લટ બચી રહ્યા છે. તમે આમ જોઈ શકો છો. બાપુ આ બાજુ કેમેરો કરજો. જો આ અમારા એક ભૂરાભાઈ નો ભાણો અને ભૂરાભાઈ નો નાનો સાળો, જો કેવા લટ બચી રહ્યા છે. કામ કરવાના હોશ નથી, પણ તોય પેટીને હેમ ખમ કરીને અહીંયા પહોંચાડી છે.
એ કાળું જાણે એક હાથે ઉપર લે, પાણી પી લે નિરાંતે, કાંઈ ઉતાવળ નથી. અને મળતું
અરે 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 ભૂરા, અરે ભૂરા, વેગેનર કંપની ભૂરા ભાઈને એવોર્ડ આપવા વિનંતી.
વેગેનર વાળાને એવોર્ડ દેવો છે.
લાવો એમ નહીં, ભૂરાભાઈ એમની ગાડીને સરકારી કરી નાખી.
આજે
કોઈ બી સામાન લઈ જાવો લાવવો હોય ભૂરાભાઈ નો કોન્ટેક્ટ કરવો. સરકારી, હવે સરકારી, પૂરી સરકારી.
પણ કેવો કેવો આ ગાડી કોઈ કહેવાય ને વેગેનર ભરવા લે. આની માલિકો ડેકોરેશન નો બધો સામાન આવે છે હો.
હા,
સમજો, અત્યારે સાઉન્ડ ભર્યું, સાઉન્ડ કોઈ.
હવે ટૂંક સમયમાં મંડપ ગાળા પણ આ ગાડી વ્યવસે એની શક્યતા ખરી.
ભાઈ, સમય સમય બલવાન હે કાબે અર્જુન લૂંટિયા એટલે સમય વસ્તુ એવી છે કે એક સમય એવો હતો કે આ કણે હજારો પદયાત્રિકો, આપણે બધા આનંદ ઉત્સાહ, અને અત્યારે હવે પ્લોટ જેવો પ્લોટ, તમે જે પહેલો દિવસ જોયો તો એવો દિવસ.
નહીં પુરુષ બલવાન વહી ધનુષ
એટલે હંમેશા જ્યારે વ્યક્તિ પાસે સમય હોય ને સમયનો ઉપયોગ કરી લેવો, હે, કારણ કે અને એક વસ્તુ તમે નોંધ કરી હોય તો કે મોજ મસ્તીનો અને આનંદનો સમય કેમ વિયો જાય ખબર નથી પડતી.
બહુ સાચી વાત છે. 3 દિવસ એટલે 3 દિવસમાં ખાલી આપણે બધા 6 કલાક ઉતા હશું.
હા,
સરેરાશ કાઢો એટલે 6-6 કલાક.
100%. જતીનભાઈ, હવે તમારો મંડપ નીકળી ગયો છે, હવે તમે અહીંથી જઈ શકો છો, બરોબર?
હા, હવે તમે ઘર ભેગા થઈ જાય ને.
તો વાંધો નહીં, હજુ અમારે કઈ બોલે નહીં તો હું હવે તમે શું બે શબ્દમાં શું કહેશો?
હા, એમ ખોટા કાંઈ કેવું નથી, ઘર ભેગા થઈ જાય.
હવે થાક્યા છે કા?
હવે થાય હવે થાય, આવતા વર્ષે મળશું.
હવે વેતી ના થાવ તો સારું છે. કમલેશભાઈ, નટવરભાઈ, મિસ્ટર નટવરભાઈ પ્રજાપતિ, આપ શ્રી શું કહેશો?
એટલે હું
આપણું આ હવે આ બધું હતું ને એવું થઈ ગયું તો બધું રાવટી નીકળી ગઈ, હવે શું કહેશો?
હા, કહેવાનું હોય ને, આવતી એટલે બધાને આવવાનું.
વાહ વાહ કાળુ કાકા વાહ, ક્યાં બાત હે. તો હવે પ્લોટ જેવો પ્લોટ થઈ ગયો છે, એકદમ સરસ મજાનો ચોખ્ખો. અને હવે 3.5 દિવસના આયોજન માટે આ અમે આ પ્લોટ ચોખ્ખો કરીએ છીએ. શું કહેશો પુરાભાઈ, તમે શું કહેશો હવે?
રાવટીની પૂર્ણાવતી થઈ ગયેલ છે.
હા
જય માતાજી. અમારા છોકરા બધા છે, જુઓ એકના મોઢામાં થાકોડો નથી દેખાતો, એ માતાજીની શક્તિ કહેવાય.
હા, અને અત્યારે આ વિડીયોમાં કેટલો સરસ મજાનો ચોખ્ખો પ્લોટ છે. અને આવતા વર્ષે બધાને વિનંતી કે જ્યારે ફરીવાર સાફ સફાઈ કરવા આવી ત્યારે આનો વીડિયો ફરીથી જોવા વિનંતી.
જય માતાજી.
નો છેલ્લો જમણવાર ચાલી રહ્યો છે, બધા મિત્રો છેલ્લો જમણવાર કરી રહ્યા છે. આશીષભાઈ શું કહો છો તમે?
સોડામાં તમે રહી જાય એમ વિડીયો ઉતારવા રહ્યો ને તો રહી જાઓ.
સોડામાં ને કાંઈ વાંધો નહીં, મોજ કરો ને. ભણા ખાજે હો, ખાજે ગોપાલ, પાર્થ પાર્થ ખાજે, એ જૈનમ, અર્જુન. હવે આ મારે આમ ફરવું પડશે આમ. કિશનભાઈ, એ કિશનભાઈ, કિશનભાઈ બોલી નાખો બે શબ્દ, બે હેલા ગળે.
એ અમારે ઊંઘમાં જાગીને આવ્યા.
ધમા હું કે તું
મજા મજા કો બાપુ.
દોઢા ધીરુ દાદા, Chess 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 chess. બોલો ચામુંડ માત કી જય. હે માં ભગવતી, બધાની મનોકામના પૂરી કરજો અને બધાને સુખ સંપત્તિ અને સમૃદ્ધિ આપજો. રાવટીના તમામ મેમ્બરોને, જેને તન મન ધન પરાયણે ઈર્ષા ભાવથી જે રીતે સેવા કરી હોય એ રીતે, એટલે જે દાતાશ્રીએ સીધાનું દાન અર્પણ કર્યું છે એ દાતાશ્રીને પણ એમ કહેવાય કે સુખ શાંતિ અને સમૃદ્ધિ આપજો, બધાના મનની મનોકામના પૂરી કરજો એવી માં ભગવતી કુળદેવી શ્રી ચામુંડ માતરને પ્રાર્થના. બધા યુવા ગ્રુપના મિત્રો પણ તૈયાર છે જવા માટે.
માતાજીને લઈને ઘરે પહોંચી ગયા છીએ. મા ભગવતીના વધામણા થઈ રહ્યા છે.
જય.
એક એવા સ્વયંસેવક કે જેને થાક શું કહેવાય ને એ ખબર નથી, અને અમારા બધા યુવાનોમાં સૌથી વધુમાં વધુ જેની ઉંમર છે. અત્યારે લાઈવ તમે જોઈ રહ્યા છો કે રાવટી જે આપ જગ્યાએ કરી હતી ત્યાં કને આજુબાજુમાં આ દિવાલની આજુબાજુમાં પણ કચરો પડ્યો હતો ને, એ કચરો જેને એકદમ બધો સાફ કરી હળગાવી અને આખી રાવટીની સાફ સફાઈ કરી નાખી. એવા અમારા ધીરુ દાદા હજુ પણ એકલા એકલા કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. આને કહેવાય સાચી શ્રદ્ધા, વિશ્વાસ. રાવટી ગ્રુપના તમામ મેમ્બરોએ જે તન મન ધનથી કામ કર્યું છે એને શબ્દમાં વર્ણવી ન શકાય. રાવટીની જગ્યામાં આજુબાજુમાં વનડે ફરતે વધારાનો પડેલો કચરો એકદમ ચકાચક રીતે સાફ કરી નાખ્યો છે, હળગાવી દીધો છે. અને તમે વંડો પણ અત્યારે જોઈ શકો છો. આ એકલા બાબાએ માટે સાફ કરી નાખ્યો. જુઓ તો અત્યારે પાણી બાણી પીવા આવ્યા છે. હે બાબા, તમને થાક બાક નથી લાગતો? થાક બાક નથી લાગતો? હે,
એમાં થાક ન લાગે.
થાક ન લાગે એમ?
આમાં નો થાક લાગે.
વાહ બાબા વાહ, ધન્ય છે તમારી સેવાને. તો બધા મિત્રોને ભાવભર્યા જય માતાજી. રાવટી પૂર્ણ થઈ ગઈ છે. રાવટી પૂરી થઈ ગઈ અને 2 દિવસ પછી અમારા ધીરુ દાદા છે, કદાચ તમને દેખાતો હોય તો લીમડો રે ને, લીમડા પાસે આ જગ્યાની સાફ સફાઈ કરે છે. હું પણ આવ્યો છું. રાવટી પૂરી થઈ ગયા પછી એક બીજી જવાબદારી રહેશે કે જેમણે એમને જગ્યા સેવા માટે આપી છે કે તમે રાવટી ખોલો, સેવા કરો, તો અમારી ફરજ બને છે કે આ જગ્યાને સાફ કરીએ. તો અત્યારે જગ્યાને એમ કહેવાય કે 90% જેટલી સાફ કરી નાખી છે. અને અત્યારે જે વધારાનો પાછળની સાઈડ કોઈ ભૂલમાં જાણે તેને કચરો નાખ્યો, બધો કચરો ભેગો કરીને સળગાવી દીધો છે. અને હવે અમારી રાવટી 100% પરિપૂર્ણ આ વર્ષની 2025ની રાવટી પૂરી થઈ ગઈ છે. તો આ રાવટીના બધા વિડીયો તમને ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખૂબ સપોર્ટ કરજો મારી ચેનલને. અને અમારા યુવા ગ્રુપના મિત્રોને ઉત્સાહને વધારજો. અને હવે 2026માં પાછી રાવટી કરીએ ત્યારે જે જે પદયાત્રિકો વિડીયો જોતા હોય એ બોટાદના ત્રિકોણી ખોડિયાર હળદર રોડથી આગળ ત્યાં કણે રાવટી આવેલી છે અમારી. કદાચ ન મળે તો ગમે ત્યારે કોમેન્ટ કરજો, અમે તમને રિપ્લાય ડાયરેક્ટ આપશું. બરોબર છે? તો આવતા વર્ષે 2026માં જ્યારે રાવટી કરીએ ત્યારે જરૂર પધારજો, એવું અમારું અત્યારથી ભાવભર્યું આમંત્રણ છે. અને વિડીયો ગમે હોય તો મેં તમને કીધું લાઈક કરજો, શેર કરજો. હવે મળશું ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય માતાજી.